મારા દાદી જ્યારે આ શાક બનાવતા ત્યારે સૌ આંગળા ચાટતા રહી જતા, એટલો ટેસ્ટી બનતો. આ શાક જોડે તેઓ બાજરાના રોટલા બનાવતા. તેઓ આ શાક ચૂલા પર બનાવતા, પણ હું આજે કુકરમાં બનાવવાની છું. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું ગુવાર બટેકાનું શાક અને તે પણ મારા દાદીમાના સ્ટાઇલનું. તો ચાલો જોઈ લઈએ તેની રેસિપી. તે માટે એક કપ ધોઈ અને ઝીણું સમારેલું ગુવાર લેવું, પાંચથી છ કળી લસણ બારીક સમારેલું, બે સમારેલા લીલા મરચાં, એક સમારેલું ટામેટું અને ત્રણ સમારેલા બટેકા લેવા. હવે ગેસ ઓન કરી કુકરમાં એક ચમચો ઓઇલ એડ કરવું. ઓઇલ થોડું ગરમ થાય એટલે તેમાં વન હાફ ટીસ્પૂન જીરું અને વન હાફ ટીસ્પૂન રાઈ એડ કરવી. ત્યારબાદ જીરું અને રાઈ તડતડે એટલે વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરવી. ત્યારબાદ તેમાં ઝીણું બારીક સમારેલું લસણ એડ કરવું અને બારીક સમારેલ મરચાં એડ કરવા. તેને સાંતળવા એક મિનિટ માટે સાંતળી લેવા. ગેસની ફ્લેમ લો રાખવાની છે. હવે તેમાં એક બારીક સમારેલું ટમાટું એડ કરવું અને તેને પણ હલાવી મિક્સ કરી અને અડધી મિનિટ માટે સાંતળી લેવું. ત્યારબાદ તેમાં સમારેલ ગુવાર એડ કરવું અને તેને પણ મિક્સ કરી અને એક મિનિટ માટે સાંતળી લેવું. તો આ શાક બટેકા વગર માત્ર ગુવારનું પણ બની શકે છે. હવે તેમાં સમારેલા બટેકા એડ કરવા અને તેને મિક્સ કરી અને ફરી એક મિનિટ સાંતળી લેવું. હવે મસાલામાં વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર, વન સ્પૂન ધાણા જીરું પાવડર અને મીઠું સ્વાદ મુજબ એડ કરવું. આ શાક થોડું તીખાશ પડતું પણ બનાવી શકાય છે, એ પણ બહુ ટેસ્ટી લાગે છે. જો તમે તીખાશ વધુ ખાતા હો તો મરચું પાવડર થોડું વધારે એડ કરવું. હવે તેને મિક્સ કરી અને તેને એક મિનિટ સાંતળી લેવું. ત્યારબાદ તેમાં વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરવો અને તેને મિક્સ કરી અને હલાવી લેવો. હવે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરવું અને તેને હલાવી ઉકળવા દેવું. પાણી ઉકળે ત્યારબાદ તેમાં થોડો ગોળ એડ કરવો. જો તમને ગોળ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ ગોળ એડ કરવાથી આનો ટેસ્ટ બેલેન્સ થાય છે અને સારો લાગે છે. હવે ઢાંકણ બંધ કરી ત્રણ સીટી કરી લેવી. તો ત્રણ સીટી બાદ કુકર ઠરે એટલે શાક ઉતારી લેવો અને ગરમ ગરમ સર્વ કરો. તો તૈયાર છે ગુવાર બટેકાનું રસાવાળું ટેસ્ટી શાક. તો આ શાકની રેસિપી બહુ જ ઇઝી છે, પણ આ રીતે તમે બનાવી જોજો. અને હા, ઉપર લીંબુનો રસ નીચોવવાનું ભૂલતા નહીં, કેમ કે તેનાથી આ શાકમાં ટેસ્ટમાં સો ગણો વધારો થાય છે. તો ઓથેન્ટિક સ્ટાઇલમાં બનાવેલી ગુવાર બટેકાના શાકની આ રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો અને એકવાર ગુવાર બટેકાનું શાક આ રીતે ટ્રાય કરી જોજો. રેસિપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર અને રશ્મિ પોમલ કિચનને ફોલો કરજો. Thank you.